ત્રણ કંપની ભેગી થઈ ગઈ અને એનું નામ થઈ ગયું કોર્ટેવા એગ્રી સાયન્સ, બરોબર? ડાવ એટલે કઈ આપણે ડેલિગેટ વાળી કંપની, અને ડુપોન્ટ એટલે કઈ આપણે કોરાજન વાળી કંપની. કોરાજન વાળી અને ડાવ કંપની બે ટૂંકમાં મર્જ થઈ ગઈ અને એનું નામ ટૂંકમાં થઈ ગયું આપણે કોર્ટેવા એગ્રી સાયન્સ, બરોબર? અને આજે આપણે થોડુંક માહિતી આપણે ભેગી કરશું આપણે શિયાળુ પાક માટે. અત્યારે આપણે કઈ કયા પાક વાયેલા શિયાળામાં?
સણ્યા સણ્યા ઘઉં નો બેનો જ વધારો, બીજો કાંઈ નહીં.
ચણા, ચણા અને ઘઉં ને જીરું કેટલા છે? જીરું કોને કોને કર્યું છે આમાં?
જીરું તો આ ભાઈ હશે અમારા ઓલા રમેશભાઈ ની.
કઈ વાંધો નહીં, આપણે ચણામાં, જીરુમાં ને ઘઉંમાં ત્રણેયમાં બસ આપણે ટૂંકમાં કેવું, બરોબર?
મારે બધા બીવે.
અને આમ એવરેજ આપણે કેટલા દિવસ થયા છે મોસ્ટ ઓફ?
વાવેતર છે ના.
હા,
મારે જેવું જાય ને.
ચણા
બસ એવા 20-25 જેવા.
કદાચ મહિનો ગણો, આગળ આગળ મહિનો થાય.
એવરેજ ટૂંકમાં એવરેજ કેટલા, 20 દિવસના હિસાબે જાય ને?
હા,
1.5 મહિના થયા.
બરોબર છે.
તો 1.5 મહિના તમારે લગભગ થોડા બે ગયા છે.
હા,
હા, બરોબર. કયા વસ્તુ મેન આમાં 3 નંબર છે, 5 નંબર છે? વધારે 3 નંબર છે, બરોબર. અને ઘઉંનું વાવેતર લગભગ કેટલા, 15-20 દિવસ થઈ ગયા? કોણ થોડુંક પાણી છે એટલે અને તમારે પાણીનું કે આમ બધું કુવાનું?
મારે ઉગ્યા જ છે.
અહીંયા તમારે બરોબર.
કુવાના પાણી, અમાર નેરના પાણીના લાઈન પર નહીં,
મીઠા પાણી એમ છે? મીઠા પાણી
બહુ મીઠાઈ નહીં, એવા બધા પાણી આવે,
સારું મોડું એવું પાણી હોય જ્યારે આગી પડે.
બરોબર છે. ને રાખવી પડે છે. આમે થોડુંક નેરનું પાણી થોડુંક ડાયરેક્ટ થોડુંક નડે હો, પછી ટાઢું પડે.
ટાઢું પડે.
સમજો ને, આ તમે લગભગ તમે ગણો ને તો જમીન તમે પછી પછી પતી જાય પછી
હા, ખાર ખાર લાગે.
ખારે ગયા ઉપર. એની કરતાં આપણે કૂવાનું પાણી સારું એમ. તો આજે આપણે શું છે, ત્રણેય પાક વિશે વાત કરશું. જીરું છે, ચણા છે, ઘઉં છે, ત્રણેય પાક વિશે થોડીક માહિતી કરશું. અને જીરામાં આપણે કઈ કઈ જીવાત લાગે આપણે મોસ્ટ ઓફ?
જીરા વાળા ક્યાં ગયો લ્યા?
રમેશભાઈ,
આપણે જીરે મેં
હાલો હાલો.
જીરામાં કઈ કઈ જીવાત લાગે?
બસ આવા જો.
હવે
બસ
જીરામાં કઈ કઈ જીવાત લાગે? જીવાત ને રોગમાં શું ફેર? તો જીવાત કોને કહેવાય, રોગ કોને કહેવાય? તો ખબર છે કોઈને આમાં?
ઈ આ ઓલા રમેશભાઈ ક્યાં ગયા?
આગળ આવો ભાઈ, જીરું વાવતા.
આ જીરું આ કોઈ છે નહીં ગડીએ.
રમેશભાઈ, થ્રિપ્સ ને જીવાત કહેવાય કે રોગ કહેવાય?
જીરું જી કરે અમારા ગામમાં.
હે કાકા, થ્રિપ્સ ને જીવાત કહેવાય કે રોગ કહેવાય?
જીરું એને કરતા જ નહીં વખતે આપણે
ના ના,
કપાસમાં તમે કહો, કપાસમાં એ તો રોગ કોને કહેવાય?
જીમાયત આવે એટલે રોગ કરે.
ના ના, તો ખોટી વસ્તુ.
કા નકર જીમાયત નો.
ઈ નો થાય.
આવે તો રોગ ક્યાં થાય?
જીવાત તમને નરી આંખે દેખાય, રોગ તમને નરી આંખે ન દેખાય.
ન દેખાય.
રોગ તમને ક્યારે દેખાય? જ્યારે તમારું 40-50% તમારું નુકસાન થઈ ગયું હોય ત્યારે તમને રોગ દેખાય. જીવાત તમને નરી આંખે દેખાય, બરોબર? કોઈ બી પાકમાં, એ તમારે પછી જીરું હોય કે કપાસ હોય કે ઘઉં હોય કે ચણા હોય. ખોટું કે સાચું આમાં? બરોબર? તો પછી બે ડિફરન્સ આપણે જોવું પડે ને કે નહીં? રોગ અલગ ને જીવાત અલગ, બરોબર? તો કયા કયા આપણે જીવાત લાગશે જીરામાં? થ્રીપ્સ લાગશે, પછી બીજું?
આપણે વાવતા નથી જરા, આપણે
મોલો મચ્છી લાગે? મોલો મચ્છી?
આપણે વાવતા જ નથી.
જીરાવાળાને તમે પૂછો એને.
ચણામાં?
ચણ્યાય નહીં થમ્યા તરત.
પાયામાં કોઈ તમે વસ્તુ કોઈ વાપરો છો પાયામાં? એમ નહીં, તમે કોઈકમાં ચણા વાવો, તમે કોઈ વસ્તુ કોઈ વાવો છો પાયામાં, ખાતર ભેગું કોઈ મિક્સ કરીને કઈ નાખો છો કોઈ વસ્તુમાં કે?
ચણા વાવતા એને પૂછો.
કઈ વાત અંદર આપણે બધી વસ્તુ કરશું. આપણે ચણા, ઘઉં, જીરું આપણે, બરોબર? તો આપણે છે ને ટૂંકમાં સાહેબને આપણે વિનંતી કરવી આપણે કે તમને જીરું, ચણા અને ઘઉં વિશે તમને બધી માહિતી તમને દે છે કે ટૂંકમાં શું શું જીવાત લાગે અને કઈ કઈ તેમાં દવા આપણે મારવી, બરોબર? તો સાહેબ આવો.
આપણે ઘઉં વાયા છે, એમાં ડીઓપી ખાતર અને ખડનો બાસાલી, આપણે બે વસ્તુ કરવી છે.
હાલો, હવે બધાને અવાજ આવતો હોય છે ને?
આપણા ખરા ખરા.
હું પાછળ ઊભો હતો ને પરેશભાઈ સમજાવતા, મને નહોતું સંભળાતું, એટલે મેં કીધું તો આપણે સ્પીકર છે તો લઈને સાંભળીએ, મજા આવે. ને તમે બધા આજે અત્યારે એટલી મોટી સંખ્યામાં, અત્યારે ઠંડીનો માહોલ છે, સાથે સાથે અત્યારે સિઝન પણ આપણે કહેવાય, તો તમે બધા અહીંયા અત્યારે ઉપસ્થિત થયા છે. તો હું સુરેશ ગોહેલ, કોટેવા એગ્રી સાયન્સ કંપની વતી બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મારો પરિચય, મારું વતન જુનાગઢ, માંગરોળ તાલુકો, અને આમ જોવા જઈએ તો 2014થી મેં અલગ અલગ કંપનીમાં કામ કર્યું છે અને 2020થી હું કોર્ટેવા કંપની સાથે જોડાયેલો છું. ને સાતમો મહિનો જે આવ્યો, આ સાતમા મહિનાથી મને પ્રમોશન મળી અને તમારા સુધી કામ કરવાનો મોકો મળ્યો છે, બરાબર? તો અમારા જે પરેશભાઈનો પરિચય આપ્યો, એ પરેશભાઈ છે જે બોટાદ જોવે છે કે તમારા સુધી તમારા પાકને જોઈને પણ એ તમને દવાની સજેશન કરતા હોય. તો એવી રીતે અમારી કંપની છે એ અલગ અલગ રીતે કામ કરે છે. તો આપણે શરૂઆત કરશું, થોડીક કંપનીનો પરિચય આપું. આમાં ઘણી વખત આમાં જે અમારું આ પેકિંગ છે બધા ચેન્જ થઈ ગયા છે. પહેલાં ડાવ અને ડુપોન્ટ, આમાં તમે અમારી દવા ઘણી આવતી હતી. ડાવ અને ડુપોન્ટને ઘણા ઓળખતા છે. એથી થોડાક પાછળ જઈએ તો નોસિલ ગ્રુપ, જેમાં અવાન્ટ આવતું હતું, અવાન્ટ કદાચ તમે બધાએ વાપર્યું છે. ઘણી જૂની કંપની છે આપણી, આ અમેરિકાની કંપની છે અને 22 વર્ષ, 222 વર્ષ કંપનીના થયા.
કંપનીના 222 વર્ષની આપણી આ જૂની કંપની છે. અલગ અલગ દવા એ પોતે જાતે જ બનાવે, ટેકનિકલ બનાવીને માર્કેટની અંદર આવે છે. કંપનીનો કોઈ માલિક નથી, બરાબર? અલગ અલગ અમારા જેવા જે કર્મચારી કામ કરી અને તમારા સુધી સારી પ્રોડક્ટ લઈને આવીએ છીએ એ એના કંપનીના માલિક છે, બરાબર? તો અત્યારે આપણા પાકની અંદર કયા કયા ગામની અંદર કયા કયા પાકનું વાવેતર થયું આપણા ગામમાં?
હા, જવા જવા દે.
તો આપણા ગામની અંદર કયા કયા પાકનું વાવેતર થયું? તો જીરું, ઘઉં, ચણા, આ બધી પાક. તો આ પાકની અંદર રોગ અને જીવાત જે આવે છે આપણે એને આપણે જાણશું. તો રોગની વાત કરું તો રોગ છે ને એ આપણે આવી ગયા પછી દેખાય. રોગ આપણા પાકની અંદર આવી ગયો એને 60-70% આપણે નુકસાન થઈ જાય પછી જે દેખ, બરોબર? એટલે જીવાતમાં આપણે તાત્કાલિક સ્પ્રે કરી દઈશું, પણ ફૂગમાં આપણે સ્પ્રે ક્યારે કરશું કે જ્યારે આપણે ભેરાઈ જાય ત્યારે. તો આપણે ક્યારે કઈ પાકમાં ક્યારે આપણે છંટકાવ કરવો એની આપણે ચર્ચા.